સો હેલો એવરીવન મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, હવે આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાનું છે કે ઓવર ટ્રેડિંગ કેમ રોકી શકાય અને મિત્રો, શું ઓવર ટ્રેડિંગથી લોસ થઈ શકે છે? તો મિત્રો, હા, ઓવર ટ્રેડિંગથી લોસ થાય, because કે ઓવર ટ્રેડિંગ એક એવી વસ્તુ છે જે માણસનો આખો મગજ ફેરવી નાખે છે. જેમ કે મિત્રો, તમે સેટઅપ પ્રમાણે ટ્રેડ કર્યો, હવે તમારો ટ્રેડ સેટઅપ પ્રમાણે જ છે ને સ્ટોપલોસ પે કરાયો છે, તો હવે મિત્રો તમે બીજા સેટઅપ બનવાની રાહ જોઈ શકતા નથી, because કે તમને લોસ દેખાય છે, એટલે જલ્દીથી લોસ રિકવર કરી લો એવું બધું મગજમાં ફરતું હોય છે. આના હિસાબે મિત્રો આપણો મગજ ડાયવર્ટ થઈ જાય છે અને પછી આપણે કેન્ડલ જોઈને ટ્રેડ કરીએ છીએ અને આપણો લોસ હોય એનાથી પણ વધુ લોસ થઈ જાય છે. તો મિત્રો, હવે બધાના મગજમાં એક કોમન ક્વેશ્ચન હશે, મારાથી ઓવર ટ્રેડિંગ થઈ જાય છે તો મારે એવું તો શું કરવું જેનાથી ઓવર ટ્રેડિંગ બંધ થઈ જાય? ઓકે, તો મિત્રો, જો તમને મારા વીડિયો જરાક પણ હેલ્પફુલ લાગતા હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો ને આપણી ટેલિગ્રામમાં પણ ચેનલ છે જે તમે જોઈન કરી શકો છો, લિંક ચેનલના બાયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, જો તમારાથી ઓવર ટ્રેડિંગ થતું હોય તો તમારે એક સેટઅપ ઉપર વર્ક કરવું પડશે અને તમારા મગજમાં આ સેટઅપ ઘુસાડવું પડશે કે માર્કેટનો ચાર્ટ આવી રીતે કંઈક ફોર્મ કરે છે તો જ ટ્રેડ કરીશ, બાકી હું ટ્રેડ નહીં કરું. જો માર્કેટ રેન્જમાં હશે તો હું માર્કેટમાં કાં તો બ્રેકડાઉન યા તો બ્રેકઆઉટનો વેઇટ કરીશ ને પછી જ ટ્રેડ કરીશ. ઓકે, અમુક માણસો મિત્રો માર્કેટમાં એવા છે કે જે દિવસના વીસ, પચીસ, ત્રીસ ટ્રેડ કરી નાખે છે. મિત્રો, આટલા બધા ટ્રેડનો કોઈ મતલબ નથી. સેટઅપ એવું હોવું જોઈએ કે દિવસના ત્રણ ચાર ટ્રેડ, મેક્સિમમ પાંચ ટ્રેડ, આનાથી વધારે ટ્રેડ ના હોવા જોઈએ. મિત્રો, માર્કેટમાં હંમેશાના માટે એક વસ્તુ યાદ રાખજો, જો માર્કેટમાં ડિસિપ્લિન નહીં હોય ને તો મિત્રો માર્કેટમાંથી કન્સિસ્ટન્ટ પૈસા નહીં બનાવી શકો. માર્કેટમાં ડિસિપ્લિન ખૂબ જ જરૂરી છે. થોડીક રાહ જોતા શીખો, ટ્રેડનું સેટઅપ બનવા દો, સેટઅપ બને પછી ટ્રેડ કરો અને આવી બધી વસ્તુનું ધ્યાન રાખો. મિત્રો, માર્કેટમાં થોડાક પેશન્સથી કામ લો. ઓકે મિત્રો, માર્કેટમાં ધીરજ રાખો અને મિત્રો તમારા એક સેટઅપમાં લોસ આવે છે તો માર્કેટમાં બીજું સેટઅપ ક્યાં નથી બનવાનું, બનવાનું જ છે ને, તો એટલી રાહ જોઈ શકીએ ને આપણે. ઓકે, તો મિત્રો પહેલા સેટઅપ બન્યું એ પ્રમાણે સ્ટોપલોસ પે કર્યો તો બીજા સેટઅપમાં વધુ ચાન્સીસ છે કે ત્યાં પ્રોફિટ થઈ શકે છે. ઓકે, જો મિત્રો સેટઅપ વગર ટ્રેડ થશે તો તમારા લોસ થવાના ચાન્સ પણ વધારે થઈ જશે. તો ચાલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો અને ટેલિગ્રામમાં પણ જોઈન થતા જાજો. ઓકે, તો ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મળીએ આપણે આના આગલા નેક્સ્ટ વિડીયોમાં.